અમરેલીથી સમાચાર મળ્યા છે કે ધારી રેલવેના મુદ્દે અમરેલી સાંસદ ભરત સુતરિયાએ પ્રતિક્રિયા આપી છે. તેઓએ જણાવ્યું છે કે ટૂંક સમયમાં મીટર ગેજ ટ્રેન ફરી શરૂ થશે અને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરવામાં આવી છે અને રેલવે મંત્રી દ્વારા ધારી રેલવે સુવિધા માટે યોગ્ય કાર્યવાહી વહેલી જ હાથ ધરાશે. છેલ્લા કેટલાક સમયથી અમરેલી વેરાવળ અને અમરેલી જુનાગઢ મીટર ગેજ ટ્રેનના બ્રોડ ગેજમાં રૂપાંતર કારણે સેવા બંધ હતી અને સાંસદ સુતરિયાએ ખાતરી આપી કે ટ્રેન વ્યવહાર વહેલી તકે ફરીથી શરૂ થશે.
સાંસદ શ્રી, રેલવેનો એક પ્રશ્ન ધારી ખાતે છે, તો એના માટે શું પ્રયત્ન કરવામાં આવ્યો છે?
રેલવેના મેં બે દી પહેલાં અધિકારી સાથે અમે મિટિંગ કરી લીધી છે. જે ધારીથી સોમનાથ સુધીની ટ્રેન હતી તે શરૂ કરવામાં આવે અને વાત એ છે કે અમરેલી રેલવે સ્ટેશન બની રહ્યું છે, એના હિસાબે એ બંધ કરવામાં આવ્યું હતું, પણ હવે એનો ટાઈમ લાગે એમ છે તે ટૂંક સમયની અંદર ધારીથી આપણને સોમનાથ સુધીની ટ્રેન મળી જાય તે મેં રજૂઆત કરી દીધી અને ધારીની તમામ જનતાને અને આગળ જતા લોકો ઘણા ગામના લોકો છે તેને પણ હું ખાતરી આપું છું, ટૂંક સમયની અંદર એ પ્રશ્નનો નિકાલ આવી જશે.